રાજકારણના યુગ પુરુષ તરીકે ઓળખાતા ભારતના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની આજે 5મી પુણ્યતિથિ છે. આ અવસર પર આજે આખો દેશ તેમને યાદ કરી રહ્યો છે. દેશના વડાપ્રધાન NarendraModi અટલ બિહારી વાજપેયીને યાદ કર્યા અને તેમની 5મી પુણ્યતિથિ પર ટ્વીટ દ્વારા તેમને શ્રદ્ધાંજલિ આપી છે. આ સાથે વડાપ્રધાન NarendraModi આ પ્રસંગે સદૈવ અટલ સ્મારક પર પુષ્પાંજલિ પણ અર્પણ કરી હતી. આ ઉપરાંત સરદાર પટેલની કર્મભૂમિ કરમસદ ખાતે પણ પૂર્વ વડાપ્રધાન અટલ બિહારીના વાજપેયીના જન્મદિવસ નિમિત્તે સુશાસન દિવસનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. Anand ભારતીય જનતા પાર્ટી સંગઠન પ્રમુખ રાજેશ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં વિધાનસભા નાયબ દંડક રમણ સોલંકી, આણંદના સાંસદ મિતેશ પટેલ, આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, ભાજપ સંગઠનના હોદ્દેદારો, પૂર્વ ભાજપ પ્રમુખ મહેશભાઈ પટેલ, પૂર્વ સાંસદ સભ્ય દિલીપ પટેલ, મહિલા મોરચાની બહેનો ખાસ ઉપસ્થિત રહી હતી. વધુમાં Gujarat કરમસદ નગરપાલિકા પ્રમુખ નિલેશ પટેલની ઉપસ્થિતિમાં દિવ્યાંગ નાના બાળકો દ્વારા જન્મદિવસની કેક કપાવીને ઉજવણી કરવામાં આવી હતી.
આ દેશની રાજનીતિના શિખર પુરુષ, મૂલ્ય આધારિત રાજનીતિના પ્રણેતા અને પ્રથમ બિન કોંગ્રેસી પ્રધાનમંત્રી ભારત રત્ન માનનીય અટલજીનો આજે જન્મદિવસ છે. ત્યારે એમને શ્રદ્ધાસુમન, એમને કાવ્યાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરવા માટે સમગ્ર Gujarat અને દેશમાં કાર્યક્રમો થઈ રહ્યા છે. એ અંતર્ગત આજે Anand જિલ્લાનો કાર્યક્રમ અહીંયા કરમસદના સરદારબાગ ખાતે અટલજીની ખૂબ સુંદર પ્રતિમા પાસે અમે બધા સૌ એકત્રિત થયા છીએ અને આજના કાર્યક્રમમાં ખાસ કરીને દિવ્યાંગ બાળકો દ્વારા અટલજીના કાવ્યોનું પઠન થશે, પુષ્પાંજલિ થશે અને એ સાથે બાળકોની રમતો અને ખૂબ સારા કાર્યક્રમો, સેવા વસ્તીના કાર્યક્રમો અને સ્વચ્છતાના કાર્યક્રમો સાથે આ દિવસને અમે સુશાસન દિવસ તરીકે ઉજવી રહ્યા છીએ.
આજ રોજ આદરણીય વાજપેયીજીની જન્મજયંતિ છે. જન્મજયંતિ નિમિત્તે કોટી કોટી વંદન કરું છું. આદરણીય વાજપેયીજી ભારતીય જનતા પાર્ટીના સ્થાપક અને ભારત રત્ન, અને જેમનાથી પાર્ટી લોકસભામાં 2 સીટથી અત્યારે 303 સીટ સુધી પહોંચી છે અને જેમને એમના ભારતીય જનતા પાર્ટીના અધૂરા કામ છે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સારી રીતે અત્યારે વિકસિત ભારત તરીકે જે કરી રહ્યા છે. સુશાસન દિવસ છે અને વાજપેયીજી ભારત માટે જે રીતની એમને પાર્ટી માટે જે કાર્યકર્તાઓના આહવાન આપ્યું હતું એ જ રીતે પાર્ટી અત્યારે ખૂબ મોટી થઈ રહી છે અને પાર્ટીના કાર્યકર્તાઓ વાજપેયીજીના નેતૃત્વ હેઠળ જે રીતે પાર્ટી ચાલતી હતી એ જ રીતે અત્યારે મોદીજીના નેતૃત્વમાં પાર્ટી ખૂબ વિકસિત થઈ રહી છે.
આગળ વાત કરીએ, માઉન્ટ આબુમાં તાપમાન ફરીથી ઘટ્યું છે, પરંતુ